ગુડ મોર્નિંગ, રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હા, હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો, આજનો બતાવીએ પ્રોગ્રામ આપણે. હા, તો ઓલરેડી ગાઈસ જો અલ્પેશભાઈ ઉપડી ગયા છે આ બાજરાની ફૂકણી લઈ. હા, એને જવાનું છે બાજરો કાઢવા જો. હા, તો બાકાજી બોલાવી નાખો ભાઈ અલ્પેશભાઈ. હા, મજા. હા, બધું અહીંયા પીડ્યું છે. આપણે બીજી ફૂકણી હમણાં બંધ રહી ગઈ, કેમ કે ઉગાય એમ નથી ભાઈ, ખેડમાં જ. તો ઓલરેડી ગાઈસ આપણે ઉપડી ગયા હતા વાવેતર કરવા. હા, તો વાવેતરની બાકાજી કે બોલાવી દેવાની છે આપણે. તો હાલો ગાઈસ, આપણે નીકળીએ 641માં હો ભાઈ. તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા મયુરભાઈ ત્યાં. હા, આપણે વાવેતર કરવાનું છે એનું મગફળીનું. હા, તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે મગફળી. હા, અને કઈ મગફળી એ તો મને ખબર નથી. કઈ હે બીજલભાઈ મગફળી અત્યારે? હા, ગિરનાર 4. હા, તો બીજલભાઈ આવી ગયા આપણે લાલ પરથી. જો ગિરનાર 4 હે વાવેતર. આ વર્ષે ગિરનાર 4 નું વાવેતર મોટા પાયે થયું છે. હવે કેવું થાય આપણે બતાવીએ. જો પેલા લીટો મારી દીધો બાકાજી. હા, તો ઓલરેડી કઈ જો આ રીતની બાકાજી કે બોલતી જાય, લાંબો ચા છે. હા, અને વાવેતર કરવાની મોજ પડી ગઈ ભાઈ. જો આમાંથી હજી અડધું પડું જાય છે આપણે વાવવાનું છે, અડધું પડું પછી વાવવાનું, કેમ કે પાણીનું ફુગાણ ના થાય એટલા માટે છે. અને નીચે ભેજ નીકળે એટલે બાબરી જવાની બીક રહીએ, એ હિસાબથી અડધું જ વાવેતર કરવાનું છે આપણે. હા, મોજ. હા, તો જો આ રીતે ગયા હતા ગિરનાર 4. હા, તો ઓલરેડી કઈ જો આપણે આ વાવ્યા હતા માંડવી, જો ઉગી ગઈ રજન દાદાની કમ્પ્લીટ A to Z માં કઈ ઘટે જ નહીં. જોરદાર ઉગાવો લીધો છે. હા, જો આમાં.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા રમેશભાઈ ત્યાં. હા, એને વવન હતી માંડવી બીટી પતરી. હા, તો દર વર્ષની જેમ અવાર પણ ઓરવી નાખી થોડુંક પડું. હા, તો આગળ પાછળ થઈ ગઈ તો ઉપાધિ જ નહીં ભાઈ. પટ પટ મારેલ ત્યારે જ હતો, તો હુકવીને કમ્પ્લીટ રાખ્યું. તો આ પડામાં વાવેતર કરવાનું છે આપણે. ઓલરેડી ગાઈસ જો આ રીતનું બાકા જેકી બોલતું હતું વાવેતરમાં. હા, લીટો થતો છે. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતનું જતું હતું વાવેતર. હા, હમાર મારા લોહી ડબલ એટલે બહુ વાવેતર કરવાની મજા આવે. સોલિડ એકદમ લીટો જ થતો છે હો ભાઈ. જો હા, મોજ. આ 20ની જરીએ ચાર આટલું વાવેતર થાય, એટલું બાકી છે અને આપણે આ એટલું પડું વાવી દીધું. જો તમે, હા, મોજ. આ બગડાટી બોલતી જાય હો ભાઈ. જો વાવેતરની. હા, તો ઓલરેડી ગઈ આપણે રબારિકા પૂરું કરીને આપણે આવી ગયા હતા સોનવડિયા માલદેવભાઈ ત્યાં વાવેતર કરવા માંડવી ગિરનાર 4. હા, પેલી ખેર આપણે વાવી હતી એ ઓલરેડી કમ્પ્લીટ ઉગી ગઈ. જો ગોગડી ઉગી ગઈ છે. પાછું આજ વાવી દઈ, વાવેતર કરી નાખે બીજું. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતરની બાકા છે કે બોલતી હતી. હા, એમાં કઈ ઘટે જ નહીં. કેમ વાવેતર? હા, બગડાટી બોલતી જાય હો ભાઈ. હા, મોજ. હા, અને દાણાની બધી ભૂકી આમાં હારી નાખી છે. હવે જો આમાં શું થાય, હુકારો આવશે કે નહીં આવે, તમારું શું કહેવાનું થાય છે ભાઈ? હા, મોજ. હા, આ રીતે બાકાજી બોલતી જાય અડધા અડધા. મોજ. આ એટલું બાકી છે ને આ બધું ઓલરેડી ગાઈસ આપણે પૂગ્યા હતા રબારિકા. અને જુઓ, હા, જેસીબી આવતું હતું, નેરીનું કામકાજ આપણે ખોટી કરી નાખ્યા ભાઈ. હા, ટાઈમે ના પૂગવા દે ક્યાંય, આખો રસ્તો બંધ કરીને બેઠા હો ભાઈ. જો ઓલરેડી ગેસ આપણે પૂગી ગયા હતા પાછા રાજુભાઈ ત્યાં. હા, જો હજી કાલે જ વાવ્યું હતું, એ બધું પાણી પાઈ દીધું એક જ દીમાં. તો આજ પાછો ધક્કો થયો આપણે વાવેતર કરવા. હા, તો હાલો અડધું બાકી છે ખેતર, એ વાવી દઈએ આજ.
હા, તો ઓલરેડી કઈ જો આ રીતની બાકાજી બોલતી જતી હતી. ચાર દાંતે ડબલ હમાર મારલ હે એટલે ફળું કમ્પ્લીટ છે, એટલે વાવેતર પણ સોલિડ જ થાય, એમાં કઈ ઘટે જ નહીં. હા, આવા પડા હોય ને તો મોજ પડી જાય વાવેતરની. જો અડધું તો પાઈ દીધેલું છે, અડધું વાવી દઈએ આવી એટલે એ પાઈ દઈએ, વાત થાય પૂરી રાજુભાઈનું. હા, તો રાજુભાઈનું ખેતર કમ્પ્લીટ આખું એ ટુ ઝેડ. હા, આ રીતની બાકાજી બોલતી હતી. રાજુભાઈ ઉભી ગયા એક બાજુ. હા, પાણી એક બાજુ બહુ પાણી પડે. આપણે પૂકી ગયા હતા હરાન્યા. હા, એનું વાવેતર કરવાનું હોય, પારા પારા બંધાઈ ગયા હતા. આજ શરૂઆત કરી દઈ. જો હાથિયા બાથિયા પૂરવાનું કામકાજ ચાલુ છે. ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું, એ ટુ ઝેડ કમ્પ્લીટ. હાથિયાને પુરાઈ જાય પછી કરીશું શરૂઆત. હા, તો હાલો હાથિયા બાથિયા પુરાઈને કમ્પ્લીટ થઈ ગયું, થોડુંક કામકાજ બાકી છે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું તો પાછું મગફળીનું ગિરનાર 4. હા, બાકાજી કે બોલાવતા જાય. જો આ એક કટકી હે વાવી દઈ. એક જ ખેતર વાવવાનું છે આપણે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું ચાર ગિરનાર 4. હા, તો ઓલરેડી કઈ જો એની ખેત તલાવડી બનાવી છે. હા, પાણીની મોટી ભાઈ ભરી લીધી આખી. હા, અને આપણે થોડુંક બાકી રહ્યું છે, દાણા ભરવા લેવા ગયા છે. ના હોજ એમ થાય કે ભલે છે, નાવાનું મન થઈ ગયું ભાઈ, એવું હોજ છે. હા, થોડોક ડૂસો પીડ્યો છે, ખુલ્લો છે એટલે ઉડીને આવે બધો. હા, તો ઓલરેડી કઈ જો આપણા ખેતરનો નજારો. હા, એમાં કઈ ઘટે જ નહીં. રોટાવેટર મૂક્યું. હા, સાધન એટલા પડ્યા એમાં કઈ ઘટે જ નહીં.
કરાટી બોલે હો ભાઈ. તો આપણે ઘરની વાડીમાં જો આવું ફળ ઉગ્યું ભાઈ, તલ હજી પીડ્યા એમને એમ. આ મોજ હા. આજ તારીખ છે આપણે 26 તારીખ, 26/5/2025 ના રોજ. જુઓ આપણી ખેતી મન થઈ પડી છે. આજ તો બાપા ખીજાણા એટલે તાત્કાલિક કામ લેવું પડ્યું. જોવો જઈને. આ મોજ હા. આવું ફળ હતું તોય આપણે બીજાનું કામ કર્યું હો ભાઈ. જો હટી દીધું જ નહીં. હા, તો ઓલરેડી કઈ જો આજ આવી ગયા ભરતભાઈ અને હુદાભાઈ ને આપણે બધાના ઘરના તલ કાઢવાના હે ભાઈ. હા
એ હાલો, આવી જાજો બધાય તલ કાઢવા.
હા, મોજ હા.
આ તલમાં વારો આવ્યો હે.
હાલો તો અને આ બાજુ આવી ગયા હુદાભાઈ આપણે. હા, એ 245માં હો ભાઈ. હા જુઓ, હા મોજ હા. રમેશભાઈ ને બધા આવી ગયા હો ભાઈ. તો તલ કાઢી નાખી, બાકાજી કી બોલાવી નાખી. હા, તો ઓલરેડી ગઈ છે આપણે જો તલમાં ચાલુ કરી દીધી હતી ફૂકણી આપણે. હા જુઓ, પેલા પાલ કાઢી લઈ પછી તલ કાઢવાના છે આપણે તલહરા. જુઓ, હા, તો ઓલરેડી કમ્પ્લીટ હાલે છે તલમાં. હા, એની વાતો કરી હો ભાઈ. જુઓ, હા મોજા. તો બધા આવી ગયા છે. હા, ટોલી રાખી, ટોલીમાં સીધા ભરતા જવાના છે. અને આ બાજુ ભરતભાઈ ને હુદાભાઈ આવી ગયા છે. આજે કે બધા આપણા ઘરની મોહેમ હાંસવી લઈ, બીજા વાહે આપણું રહી જાય ભાઈ. જુઓ, હા, તલને અડેડાટી બોલતી હો ભાઈ. હા મોજા. બાપાનો ઓર્ડર હતો, આજ ફરજિયાત કરવું પડે, એમાં જ હતું ઘરનું કામકાજ. હા, તો ઓલરેડી ગાય નિલેશભાઈ, રમેશભાઈ, રવિભાઈ ને બધા આવી ગયા છે. હા, અને ભીડ હે એમાં કઈ બાકી નહીં એવી. તો હાલો પાલ નીકળી જાય પછી કાઢવાનો છે દાંડર આપણે. બાકા જીકી બોલાવવાની હે પાલ. હા, તો ઓલરેડી ગઈ થમ્સઅપ બમ્સઅપ આવી ગઈ છે. હા, અને હાંજે પ્રોગ્રામ કરવાનો છે આપણે ભાતનો. હા.
હા હા, તો ઓલરેડી ગઈ, ચા પાણી આવી ગયા છે આપણે. હા, તો હાલો થમ્સઅપ પીધું, હવે ચા પાણી પી લઈ. હા, મોજા. હા, કેમ કે ભરતભાઈને હાલે જ નહીં નકર કા. હા, તો ઓલરેડી ગઈ, જો ભાત બનાવ્યા તો નીકળી ગયા ને. ટેસ્ટિંગ હાલે છે, રવિભાઈ કંદોય છે અને ભરતભાઈ ચેક કરે.
નાખી દીધા હે.
હા, તો હાલો ભાત ચડી ગઈ તા તો આપણે નાઈ લઈને રવિભાઈ બનાવી નાખે ભાત. કેટલીક વાર લાગશે રવિભાઈ પાકવા?
થોડીક વાર લાગશે.
હાલો તા તો આપણે નાઈ લઈએ બીજું હું. આ બધા જો વાઈટ જોઈને બેઠા ભાઈને ભરતભાઈ. તો ઓલરેડી ગાઈસ હું નાહી ધોઈને આવ્યો તો તા તો આ બધા તૈયાર થઈ ગયા. તો જોઈ લ્યો. હા, ભરતો તો હવને પેલા દેવા માંડ્યો, ભૂખો બહુ થયો. હા, તો ઓલરેડી ગાઈસ જો ભરતભાઈ ડુંગળી ફોલે ત્યાં સુધી આપણે વાઈટ જોઈ, ડુંગળી ફોલીએ પછી જમવા બેવાને હે આપણે. હા, ત્યારે ત્યાર ભાઈ ભરતા ફોલાઈ ગઈ ડુંગળી? હાલો તો આપણે બેસી જઈએ હવે.